આજ રોજ સવારે 11 કલાકે Morbi ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસના ફાયર સ્ટાફ દ્વારા ફાયર સેફ્ટી જાગૃતિ હેતુસર Morbi સિવિલ હોસ્પિટલ ડોક્ટર અને સ્ટાફને ફાયર ડેમોન્સ્ટ્રેશન અને ટ્રેનિંગ સિવિલ હોસ્પિટલ પર જઈને આપવામાં આવી. આગ લાગવાના કારણો, આગના પ્રકારો, કેવા કેવા પ્રકારની આગ લાગી શકે, આગથી કેવી રીતે બચી શકાય, આગની સામે કેમ રક્ષણ મેળવી શકાય, આગ કે અન્ય અકસ્માતમાં ફસાઈ જાય તો પોતાનો સ્વબચાવ કેવી રીતે કરવો અને અન્યને પણ બચાવીને બહાર કેવી રીતે કાઢવા તે અંગે માર્ગદર્શન આપેલ. તેમજ ફાયર એક્સટિંગ્વિશર, અગ્નિશામક યંત્ર નો ઉપયોગ કેવી રીતે કરવો તે પદ્ધતિસર સમજાવ્યું. ત્યારબાદ અગ્નિશામક યંત્રના ઉપયોગનો લાઈવ ડેમો રાખેલ. Morbi Fire and Emergency Services કેવી કેવી કામગીરી કરે છે અને કોઈપણ પ્રકારની આગ લાગે ત્યારે અને રેસ્ક્યુ વખતે ઇમરજન્સી કોન્ટેક્ટ 101 નંબર પર ફોન કરીને ફાયર સ્ટેશનનો સંપર્ક કરી શકાય છે.